શિવરાજ છે ને ગીત ગાય તો ગાવાલો, હજી ગાવ. હેપી બર્થડે હેપી બર્થડે કીધું ને એમ ફૂંક મારી દીધી. Ganpati જો આવ્યા, કોઈ Ganpati માં ધ્યાન નથી દેતા.
ઈ તો આમ આમ કરે અને બે નાખી દાડી પડી જાય એમ છે.
તમને અમારા સબસ્ક્રાઈબર મળ્યા હતા પણ અમે એને ન મળ્યા. ફુગા ફોડે અહીંયા નીકળ્યા, બીજું બીજું કઈ કામ નથી. આ છે ગલે મંડી ચા રાજા, આ કહેવાય પબજી લવર. આમ ક્યાંય દેખાતું જ નથી, એટલી ટ્રાફિક છે. આમાં અમારે જાવું કેમ? હર હર Mahadev મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. અત્યારે હું આવ્યો છું આ ઘરે. આજે કીનું નો બર્થડે છે તો બર્થડે ઉજવવા આવ્યા છીએ. કેક લઈને અહીંયા આવ્યા છીએ. કીનું વહી ગઈ છે ઉપર. મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં પછી હું ઉપર જાઉં. તો હાલો ઉપર મળીએ. શિવરાજ છે ને ગીત ગાય તો ગાવાલો, હજી ગાવ. તો ગાય શિવરાજ ગીત ગાય છે, હજી ગાવ. કેક આવી ગયો.
એ તારે જગવવાનું તો જગવી તો ફૂંક મારશે ઈવડાઈ.
બર્થડે વાળા તો અહીંયા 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 બેહા. મીણબત્તી ઓલે ઓલું શું કહેવાય ભૂલાઈ ગયો. હાલો, હેપી બર્થડે હેપી બર્થડે કીધું ને એમ ફૂંક મારી દીધી.
આમ નીચે નાખી દે, બગડી જાય.
Happy birthday to you, happy birthday to you, happy birthday Kinu, happy birthday to you. હા ગાઈસ, એમ કરીને આને ખાવું. હા જો મારો ફોટો પાડી લીધો, ઉમેશનો પાડી લીધો. હવે શિવરાજનો,
હાલો તમારો વારો શિવ અંદર વારો.
હવે શિવરાજનો. તો ગાઈસ હવે શિવરાજનો વારો છે, તો હેપી બર્થડે કહી દે. લે
હાલો
જરી કાપ દે.
હમ.
બસ લ્યો.
બસ લેડી.
હવે આપણે છોકરાને બધાને કેક
હાલો
તમે શું કર્યું?
ખવડાવી દીધી છે.
હાલો
આમાં તો હું ખાલી એમને એક ફેર ઉપાડ્યો ત્યાં તો પછી તો
હવે બધા હેઠે બેઠી જાઓ.
આલ્યો પાડો ખમાય ફો ભાભી આમ ઉભો તો ફોટો નથી પડ્યો.
ઉમેશનું જો આવું.
નહીં કેક નથી કાપ.
શું?
તો પછી હારું.
કેમ પાડવો પાડવો હોય તે કહેજો, પાડ લો.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો રાતે તો અમે આવીને સૂઈ ગયા હતા, Ganpati જોવા ન ગયા કેમ કે સાડા દસ તો ઓલરેડી થઈ ગયા હતા. તો મેં કીધું સાડા દસે હું જાય, સવાર પાછું કામે જવાનું હોય તો મેં કીધું મોડું થઈ જાય. ના આમે ટ્રાફિક હોય તો સાડા દસે જાય એટલે ટ્રાફિકમાં ફસાઈ એટલે બાર એક તો વાગી જ જાય. ને હું અત્યારે જાઉં છું કામે. આજે ફાઇનલી જોવા જવાનું છે, તો આજે બ્લોગમાં બન્યા રહેજો. તો આજે તમને સાંજે બતાવી. અત્યારે તો હું કામ પર જાઉં છું ને સાંજે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને સાંજે મળીએ, બરાબર? કીનું કાલ બર્થડે હતો. કીનું કે કીનું કે મને ગિફ્ટ ન દીધું.
ક્રિશનો કોઈ કોઈ પણ લીધું.
કોઈ કાંઈ ન દીધું.
તમને બે બિસ્કુટ આપ્યા હતા, ખબર છે ને? પાંચ.
ગાઈસ, મેં સાંજે કીધું મને ચોકલેટ ન દીધી તો એને બિસ્કુટ આપ્યા. તો અત્યારે એક સામે એક ખાધું ને એક અહીં પડ્યું. બિસ્કુટ દેવાના હોય,
એક ખાધું ને એ ખવાઈ ગયું ને એક.
બિસ્કુટ દેવાના હોય.
હં, એમાં કેડબરી હતી.
ગાઈસ, બિસ્કુટ આપે, ચોકલેટ નો આપે.
એમાં કેડબરી હતી, કેડબરી વાળા બિસ્કુટ હતા.
તો હાલો ગાઈસ, આપણે સાંજે મળીએ. સાંજે Ganpati જોવા જવું ને? સાંજે જવું ને Ganpati જોવા? કાલ તો મેળ ન આવ્યો, કેમ કે કીનું નો બર્થડે ઉજવતા હતા, કેક કાપવા જતા ને એટલે. આજ ફાઇનલી જવાનું છે હો સાંજે. જવું ને? સરખું કે ને? આજ હું ઓફિસે વહી આવ્યો ને અત્યારે જો ચાલુ ગાડીએ છું ને હું જાઉં છું Ganpati જોવા. હા, બધાએ અમે ત્રણેય Ganpati જોવા જાય, હું, વિસલો ને કીધું. કા આ દેખાય છે ગાઈસ, કોમેન્ટ કરજો, મને નથી ખબર. ને જો ગાઈસ, અમે જાય છીએ ધમોન વાટે ઊભા છીએ.
તમારે જવાનું લાલ દરવાજા ને તો જો અહીંયા ટ્રાફિક ટ્રાફિક થઈ ગઈ તો અમે ત્રણે પાછી ગાડી વાળી લીધી. કેમ ટ્રાફિક છે એટલે ટ્રાફિક માં ગાડી કેમ હાંકવી બોલો?
એટલે બધા એક હારે વારે, બધા એક હારે.
પાછી ગાડી વાળી લીધી બધા ગાડી વાળવા માંડ્યા ને પાછા જઈએ અમે. જો એટલી ટ્રાફિક, જો ટ્રાફિક ટ્રાફિક જ છે, નીકળી ટ્રાફિક. Ganpati જોવા જાય બધા એક હારે Ganpati જોવા જતા.
બધા એક હારે થઈ ગયા.
બધી ગાડીઓ જાય પણ બધે ના બધા ગાડી વાળીઓ પાછી ના આવી છે એટલી ગાડી એક. ફાઇનલ રસ્તો હવે તો મળી ગયો છે. હવે હવે ટ્રાફિક નથી આ રસ્તે, પણ રસ્તો બંધ છે અહીંથી. તો અમે ગાડી કાઢી લીધી ધીમે ધીમે કરીને. જો આમ તો કેટલા માણસ છે, જો તો ખરી ટ્રાફિક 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 દુનિયાની ટ્રાફિક છે.
ઓ બાપરે, આમ જો પેલા.
હવે ટ્રાફિક તો મેં Ganpati જોવા કોઈ જોઈએ નહીં હોય. આજ રવિવાર છે એટલે Ganpati જોવા ટ્રાફિક હોય એટલે કા
સિગ્નલ જેલ આવે હું.
સિગ્નલ બંધ થઈ ગયો અહીંયા આગળ તો ટ્રાફિક થઈ ગયો. બધા મેં ના પડી કે અહીંથી હાંકતો નહીં તો અહીંથી હાંકી ગાડી. પોલીસ વાળા જો આમે વિભાગ
હવે અત્યારે કાંઈ ન.
ફોર કે વિડીયો બને ભાઈ. આજ તો આજ તો વીસ લો બ્લોગ બનાવે એટલે બ્લોગ એક નંબર આવશે. આ ઘરના નામ છે ને બધા રાડું નાખે જો આ બધા પોતીના છે ને જો.
તો ગાઈસ, તમને પેલા Ganpati બતાવ દો. જોજો આ પેલા Ganpati ને આ બધા અમારા હારે છે ધમોની બધા ધમોન બધા હારે અમને લઈ જાય છે Ganapati Bappa જોવા. વિસલો હતે છે અહીં શેકલા બોલે કાળી રાતમાં. બીજી મૂર્તિ જોઈ લો કેવી છે, દર્શન કરજો, મસ્ત મજાની.
આનામાં તો મસ્ત નહીં.
ગાય ત્રીજી મૂર્તિ જોઈ લો. ગાય, હું તમને આજે Ganpati જ દેખાડે. આમાં બહુ અવાજ નથી આવે, એમ બહુ અવાજ નથી આવતો, કેમ કે ટ્રાફિક જ એટલું છે. એટલે તમે ગાલી Ganpati જો ત્યાં એટલું જોઈ લો. બહુ નહીં ઉતારી, કેમ કે કોપીરાઇટ આવી જાય, ગીત વાગે છે ને.
હા, એટલે મને લાગ્યું
કાંઈ તમને ટ્રાફિક હતી ને ત્યાં લાઈન કરી અમે તો લાઈન કરી. તો ગાય લાઈન કરી આ રક્ષા વાળો. તો ગાય આ જો પેપર માંથી બનાવેલા છે, આવા છે મસ્ત મજાના. તો હાલો હવે બીજે. ગાય Ganpati જોવા આવ્યા, કોઈ Ganpati માં ધ્યાન નથી દેતા. જો આમ જો અહીંયા જો ગાય ગાય અહીંયા ઘર છે જો. ગાય ઓલા બધા ભાગવા માંડ્યા મને મેકીને, આ બધા મને મેકીને ભાગેલા. શું કેવું તાર? તો ગાય અહીંયા કયા ગણ, વાવ મસ્ત Ganpati આ બાપા. બધા ફોટા જ પાડે, કોઈ પગે નથી લાગતું. હું તો બ્લોગ બનાવું એટલે હું બ્લોગ બનાવીને ક્લિપ બનાવીને પછી પગે પગે લાગુ. અત્યારે હું બ્લોગ બનાવું. આ બધા છે ને એ પેલા ફોટા પાડે ને પછી ફોટા પાડીને હાલતા થઈ જાય. ગાઈસ તો અહીંયા આવી ગયા છીએ. હે આ મને અહીંથી લઈ જાય તો જોજો અહીંથી ક્યાં લઈ જાય તો અહીંથી સેટ અહીંયા પાસે પોગી જાય પા. અહીંયા અહીંયા આવીને પાસે પોગી જાય તો. અને બધા આગળ ફુગા ફોડે રાખશે હો. જો જો ધમોન જો.
એટલા Ganpati જોયા, એટલા Ganpati જોયા કે કંટાળી ગયા Ganpati જોયા ને. હવે એટલા Ganpati જોયા, બોલો. જ્યાં જોયા Ganpati Ganpati, થાકી ગયા હવે હાલી હાલી. હા, તોય હજી નથી થાક્યો, બોલો. Ganpati જોઈને થાકી જાવ નથી થાક્યો Ganpati?
હજી વાર છે.
વાર છે, આને જો લઈને જવાનું. તો આમાં ટોળું છે, જો આ ટોળું કે કોઈ હસવાતું નથી. કેટલા જણા લઈને આવ્યો હું યાર. આપણે કાલ આવીશું, કાલ બધા છે બધા. આજ એટલી ગળદી છે, એટલી ગળદી છે. ટ્રાફિક તો આજે જ છે અહીંયા. ટ્રાફિકમાં તો Ganpati જોવાની બહુ મજા આવે. અહીંયા પૈસા લઈને ગયો તો કે આ કે ફ્રીમાં ફ્રીમાં આવે છે. આગળ ફ્રી ફ્રી નું ભારવું જ જોઈએ. હવે ફ્રી નું જ ખાવા વાળા છે, જાવ જાવ ફ્રી નું. થાકી નહીં ગયા? ઘેર ન જવું આપણે? હા, થાકી ગયો હવે.
હજી રખડવાનું છે બહુ જાજુ.
રખડવાનું છે.
હા.
હાલો હવે હજી રખડતું એક બે ત્રણ Ganpati જોઈ લેવું ને પછી હવે ઘરે જવાનું. ઘરે તો નથી જવું. આજ ફાઇનલી આજ બધા Ganpati જોઈ જ નાખવાના છે આજ. હો, એ પ્રદીપ પ્રદીપ ના ફ્રેન્ડ મળી ગયા હતા. અહીંયા તમને Ganpati બતાવી દઉં. ફાઇનલી ડાળિયા શરીરમાં અમને ભૂત મળ્યું. ભૂત ભૂત ને જોઈ લઈએ આપણે. ભૂતભાઈ તો કંઈક અલગ જ મૂડમાં લાગે છે આજ તો. કોકનું ખૂન બૂન ન કરી નાખે તારું. ઉતાર લીધો ભૂત નો વિડીયો જો. એ તો આમથી આમ કરે અને બે નાખી ગાડી પડી જાય એમ છે. તમે ડેકોરેશન જો, ડેકોરેશન કેવું છે જો. કેટલા પબ્લિક જોવા આવે, કેટલું પબ્લિક. આ રવિવાર છે ને એટલે જોવા આવે.
તો ગાઈસ અમને અમારા સબસ્ક્રાઈબર મળ્યા હતા પણ અમે એને ન મળ્યા. વાવ ઇન્ડિયા.
સાહેબ સાહેબ બધાને દિલથી જે સબસ્ક્રાઈબર આવે એને દિલથી રિસ્પેક્ટ કરવી પડે, કારણ કે જેને બધાને મળવું જ પડે. એવા આપણે અભિમાન ક્યારે નહીં કરવાનું. એ લોકો કરતા તો આપણે આ ઈ લગન કરતા તો આપણે આગળ આવ્યા.
યાર આ જો ફુગા ફોડે અહીંયા નીકળ્યા, બીજું બીજું કઈ કામ નથી. તો ગાય તમને તમે મસ્ત Ganpati હમણાં દેખાડીએ, મસ્ત એકદમ ગલ્લે મંડીસા famous famous blue blue
આવજો ધીમે ધીમે.
famous છે.
blue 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 Visa blue blue. ગાય આ છે ગલે મંડીચા રાજા. મને તો હરખું નામ નથી આવડતું, આને આવડે. ચાલ્યો તો આયા થઈ ગઈ ટ્રાફિક ને બધા રાયડું નાખે બહુ બધી. તો
તો ગાઈસ, આ એટલું ટ્રાફિક થઈ ગયું, જોવો તમે, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક.
ગાય ટ્રાફિક છે બહુ ને અમે નથી નીકળ્યા, હાલવા વાળાની જગ્યા નથી. તો ને ગાડી હોય, ગાડી લઈને આવ્યો શું હાલ થાય અહીંયા? હે તો ના પાડતો હતો ને ગાડી લઈને આવવાનું. ચાલુ ગાડી એ પબજી રમે જો, આ કહેવાય પબજી લવર.
આનું નામ પબજી છે.
તો ગાય જો એટલી બધી ટ્રાફિક છે, આમ ક્યાંય દેખાતું જ નથી, એટલી ટ્રાફિક છે. આમાં અમારે જાવું કેમ? હવે કાંક કરી હાલો ને, આ બધા કાંક કરે ને બધા બે ગયા જો હાલી ન શકે એમ.
એ કિસ્સા આવી ટ્રાફિક માં
તમો ત્યાં ઊભો આમ જોતો અહીં સોટી ન જાય. ગાય જાય સેલિબ્રિટી મળી જાય તો.
આમે ભાઈ મુંડી લઈ લો.
તો ગાય જાય એટલી બધી ટ્રાફિક થઈ ગઈ, માઇન્ડ માઇન્ડ એટલું કવર કર્યું તો હજી ટ્રાફિક જ દેખાય, જ્યાં જોઈને ટ્રાફિક જ દેખાય. હવે ક્યારે કેમ જવું ગાય?
અમે
ક્યારના ફરીએ પણ એટલી પાણી તરે લાગી ને તો તમે વાત જ ન પૂછો. આને બહુ તરે લાગી પાણીની કા,
તો ગળામાં ઓલી થઈ ગઈ, ચાંદી પડી ગઈ ને તો આમ જો Ganpati, જો Ganpati જો.
મને તરે લાગી. તો હવે તમને ગૌતણ Ganpati દેખાડ દઉં.
ઘણા ફાઈવ એક્સ માં થયું.
ગાય ક્યારના પાણી ગોતતા હતા તો ફાઇનલી અહીંયા પાણી મળી ગયું. હું અહીંયા કહેતો હતો ને પાણી વાળા Ganpati, તો અહીંયા પાણી મળી ગયું. બોલો સારું ન કહેવાય? આ બધા દર્શન કરવા આવ્યા છે ગણપતિના, તો અહીંયા પાણી મળી ગયું કે હવે પાણી પીવે છે. તો હલો હવે પાણી પી લે પછી જઈએ આગળ. હજી તો આમ જવાનું છે પણ ટ્રાફિક એટલી છે નીકળીશું કેમ એમ વિચારીશ. એ કીધું કેમ નીકળશું ટ્રાફિકમાં? ગાય પાણી પી લીધું છે ફાઇનલી ને અત્યારે માવો ખાય. હાલે તો ગાય આ લાસ્ટ Ganpati જોઈ લો તમે, છેલ્લા જોઈ લો, પછી અમે ઘરે જઈએ છીએ. આ છેલ્લા. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય Ganapati Bappa, Ganapati Bappa મોરિયા, Ganapati Bappa મોરિયા. તો ગાય હવે જાય છે ઘર સાઈડ ને આ તો બધા થાકી જાય ને તે આમ ગાડીમાં બેસતા જાય. ઓલો થાકી જાય ને તે ઓલો આ ગાડીમાં બેસી જાય. અમારું ધણ તો આવે આવે હો, આપણું ધણ આવે ભેહુંનું. તો ગાય હજી બહુ હાલો નજીક મંદિર આવ્યું છે.
લાઈટ કરું તો આંગળી બંધ કરી.
કીધું ની આંગળી કાંક ભાંગી ગઈ.
કારું કારું થઈ ગયું.
ભાંગી જાય.
આંગળી ભાંગી ગઈ. ગાઈસ, હવે તમને એક મસ્ત મજાના Ganpati બતાવું, તમને મજા આવશે. જોજો, જોઈને તમને એમ થાય ઓહો. જો પુઠાણા Ganpati, પુઠાના જ ને, પુઠાના Ganpati જો કેવા મસ્ત છે ને, મસ્ત લાગે.
હા.
તો ચાલો હવે ભાઈ બધા હાલતા થઈ ગયા. ગાઈસ, ભાગળથી વેવા અને જ્યારે બદામ શેક પીવા આવ્યા છે.
ગાઈસ, હવે બદામ શેક પીવડાવે પૈ મને બહુ બહુ આનંદ થયો તે બદામ શેક પીવડાવવાનો. Thank you ભાઈ.
અત્યારે બદામ શેક લઈને ઘરે જાય, ઘરે જઈને પીવું. અત્યારે પાર્સલ કરાવ્યા હે,
ભાઈ, મારે અહીંયા રસ્તામાં પીતું જવું હતું. હું મારે રસ્તામાં પીતું જવું,
તો રસ્તામાં પીશે.
મને ગળામાં દુખવા માંડ્યું.
તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા ને અત્યારે બદામ શેક લેવા છે, તો બદામ શેક ખાઈ લઈ. આ સુઈ ગઈ હતી, મેં જગાડી, મેં કીધું હાલ બદામ શેક ખાવ. તું આવી નહીં ને તે સારું થયું. અને પૂછ કેટલી ટ્રાફિક હતી, કેટલી ટ્રાફિક હતી?
મેં તો ખાઈ લો પછી કે.
<laughs> હા, બહુ ટ્રાફિક હતી. તું આવી જ ને તો તું એમ કે હોય બાપા હવે મારે નથી જવું. મિત્રો હાલો, હવે હું સુઈ જાઉં ને આ બ્લોગ આપણે પૂરો કરી દઈએ. આ બ્લોગ અહીંયા સુધી. બ્લોગ તમને કેવો લાઈક કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.